ઘરની વહુ અને સાસુની વાર્તા. એકવાર એક ગામમાં શીલા નામની યુવતીના લગ્ન મહેન્દ્રભાઈના પરિવારમાં થયા. શીલા ઉંમરથી નાની હતી પણ ગુસ્સાખોર અને સ્વાભિમાની હતી. તે પોતાની સાસુના વાતચીત કરવાને બદલે આળસથી રહેતી અને કોઈ કાર્યમાં સહભાગી થતી નહોતી. એમની સાસુ કમલાબેન ખૂબ સમજી રાખનાર અને પ્રેમાળ સ્ત્રી હતી. પરણ્યા પછી શીલાને કોઈ સમસ્યા ન પડે તે માટે કમલાબેન સતત મમતા સાથે તેની પરવાહી રાખતા. પણ શીલાએ તેના માતાપિતાના ઘરની જેમ સ્વતંત્ર જીવન જીવવાનું પસંદ કર્યું અને સાસુના માર્ગદર્શનને અવગણવા લાગી. એક દિવસ ગામમાં નોકરી માટેની સભા હતી, જ્યાં દરેક યુવતી અને મહિલાઓએ સહકાર આપવાનો આગ્રહ કર્યો. શીલાએ ભાગ લેવા ઇનકાર કર્યો અને કમલાબેનના કહેવાને નજરઅંદાજ કરી દીધી. આ પરિસ્થિતિ જોઈને કમલાબેન શાંત રહી અને શીલાને સમજાવવાનું નક્કી કર્યું. રાત્રે શીલા સૂઈ ગઈ ત્યારે કમલાબેન શીલાના રૂમમાં ગયા અને મમતાથી કહ્યું, બેટી, માં એક અહેસાસ છે. હું તને એ વાત સમજાવવા માંગુ છું કે હું તારી દુશ્મન નથી. હું તારી માં જેવી છું, પણ તારા માટે મારો પ્રેમ તને સમજાવવો મુશ્કેલ છે જો તું મને તારા જીવનમાં સ્થાન નહીં આપે. શીલાએ આ શબ્દો સાંભળ્યા પછી વિચાર કરવાનું શરૂ કર્યું. એક દિવસ કમલાબેન બીમાર પડી ગયા અને ઘરના દરેક કામના જવાબદારી શીલાના માથે આવી. ત્યારે તેને સમજાયું કે કમલાબેન પોતાના પ્રેમથી ઘરને કેવી રીતે સંભાળતી હતી. આ ઘટનાએ શીલાનું જીવન બદલ્યું. તેણે સાસુ સાથે હળીમળીને જીવન જીવવાનું શરૂ કર્યું અને બંને એકબીજાની સાથે માતા દીકરી જેવું સંબંધ વહેંચવા લાગ્યા. શીખ: ઘરના સંબંધો પ્રેમ અને સમજૂતીથી જ મજબૂત બને છે. સાસુ તો માતા સમાન હોય છે અને તેમને ગમ્મતથી સહકાર આપવો જરૂરી છે.